મોદી સાહેબના નામે કૂતરું પણ જીતી જાય. મોદી સાહેબના નામે કૂતરું પણ જીતી જાય. મોદી સાહેબના નામે કૂતરું પણ જીતી જાય. સક્રિય સભ્ય આપણે દુનિયાની પાર્ટીમાં આપણી વિશેષતા કઈ? ગઈકાલે આજે અને ગઈકાલે કોંગ્રેસના લોકો ભાષણ કરે અને હું કહે છે ખબર, હવે ગુજરાતમાં પરિવર્તન આવવાનું. અલા તમે આ એસી હોલમાં બેઠા બેઠા 100 જણા આ ચર્ચા કરો, એ તો અમારી એક તાલુકા પંચાયત સભ્યો 100 જણા થઈ જાય. એટલી તાકાત ભારતીય જનતા પાર્ટીમાં છે. આપણી વિશેષતા કઈ? તો પાર્ટીની વિચારધારાને ભરેલો કાર્યકર્તા પોતાનું બૂથ કોઈ પણ ભોગે પાછળ ન રહે એની જવાબદારી હવે સક્રિય. રોજના કોઈ કારણ વગર અપશબ્દો બોલે, ગાળ બોલે, પાર્ટીનો કાર્યકર્તા આ બધા વિષયોને પોતાના મગજમાં રાખે. વકફ બોર્ડનું બિલ આવ્યું, કોને કોને ચચરી? તો એ માત્ર કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે. એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી. એ ગોધરા હોય, સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય, શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં, પણ કોઈ કોંગ્રેસની ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરી. આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વકફ બોર્ડ વિશે આદરણીય કિરણ રિજિજુએ જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ, પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે. બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા. આ વકફ બિલની જે મંજૂરી અને વકફ છે, હું આ જે ગામમાં આપણે મિટિંગ કરીને એના તલાવની માલિકી વકફ બોર્ડ બોલે, બોલો કઈ જાવ સરપંચ. 4 દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાઝ પડી જાય તો બોલે આ તો અમારી નમાઝ થયેલી વકફ બોર્ડની. અલા આ હિન્દુસ્તાનમાં 750 550 રજવાડા હતા. આ રજવાડા મરધર થયા. આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજાનું જન્મસ્થળ છે બધી જમીનો એમના નામે આજે ચાલે. 80 વર્ષ પહેલા રેકોર્ડમાં જોઈ લો તો એમને આપવાના ના, કોને આપવાના? નહેરુની એક ચાલ હતી. નહેરુએ એ વખતે એના પોતાની સત્તાથી ત્યારે 123 સંપત્તિઓ આ વકફ બોર્ડને આપી દીધી. મિત્રો, આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા, અનેક વિવાદ આવ્યા, પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે. ત્યારે સક્રિય સભ્યનું જ્યારે સંમેલન હોય ત્યારે એને ગંભીરતાથી લેવાનું. આદરણીય CR Patil સાહેબે કીધું કે સક્રિય સભ્ય આપણે કોઈ દાડો બોલાવતા નથી, તો ચાલો હવે નવી શરૂઆત કરો. સક્રિય સભ્યનું સંમેલન બોલાય, ભોજન કરીને છૂટા પડીએ. ભૂતકાળમાં આવું નહોતું થતું, એનું કારણ કોંગ્રેસનું બરાબર જોબન હતું, યુવાની હતી. સરકારની ક્રાંતિ યુપી, બિહાર, ઝારખંડ લઈને છેક મહારાષ્ટ્ર લગી લાખો મસ્જિદો બનાવી સરકારના પૈસે, લાખો મસ્જિદો બનાવી, એક પણ મંદિરને ઈંટ નહીં મૂકી. ત્યાં લગી આપણા સનાતની, આપણો હિન્દુ સમાજ સહન કરતો આવ્યો. હવે કુંભના મેળાની જે સફળતા મળી, કુંભના મેળામાં સનાતન ધર્મના ભાવિક ભક્તો તાકાત બતાવી વિશ્વભરમાંથી, તો વિપક્ષોને અંદાજ આવી ગયા કે હવે આ હિન્દુઓ જાગ્યા છે. મિત્રો, આ ધરતી ઉપર એક જ મંત્ર મોદી સાહેબે આપ્યો, વિકાસ મંત્ર. ક્યારે કોંગ્રેસે આ વાતને સ્વીકારી નહીં. અમે પૂછીએ કે અમારા ગામડામાં સડક નહોતી, વીજળી નહોતા, પાણીની વ્યવસ્થા નહોતી, આરોગ્ય નહોતું. આપણા શાસનમાં શહેરના જેવી વ્યવસ્થા ગામડામાં કરી. અને એટલા માટે આપ સૌને મારી વિનંતી છે, આજે લગભગ 70% હાજરી છે. પ્રદેશમાંથી સૂચના હતી કે 100% હાજરી જોઈએ. ઠીક છે, લગન ગાળો છે, પણ શિવાજી મહારાજનો દાખલો મેં વારંવાર આપને આપ્યો છે. એક લાખ દીકરાના લગ્નમાં જમવા નહીં રહ્યા હોય અને કોડાણાનો ગઢ જીતવા માટે નીકળી પડ્યા હોય ત્યારે આપણે આવું એકેય કારણ નથી હોતું છતાં પાર્ટીની બેઠકમાં નહીં આવવાનું. ચૂંટાયેલા ખાસ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેટર, ટિકિટ વખતે હું દશા કરો છો? ચિંતા હે ઊંઘવા નહીં દે. એક બેઠક માટે 10-10 જણા ઉમેદવારી કરે. અમારું એવું ધર્મ સંકટ હોય ત્યારે અમે પણ કહીએ કે આવું ચૂંટણી સમયે સક્રિયતા રાખો, પણ નથી હોતા. એના માટે એક છેલ્લો મુદ્દો મારો બોલું છું કે કદાચ વક્તાઓ લેશે, પણ અમને એમએલએ તરીકે પણ વર્ચ્યુઅલ બેઠકમાં કીધું હતું કે વન નેશન વન ઇલેક્શન, તો એના ફાયદા કયા? આપણી પાર્ટીનો કાર્યકર્તા ગામડે ચોરે લગ્નમાં ભજનમાં બધે જાય ત્યારે એવું કહેવાનું, આજે લોકસભાની ચૂંટણી, 6 મહિના પછી પાછી ધારાસભ્યની ચૂંટણી, 3-3 મહિના આચારસંહિતા લાગે, 3 મહિના અધિકારીઓ આપણું સાંભળે નહીં, અને વર્ષમાં 12 મહિનામાંથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ, આ બધી ચૂંટણીને કારણે માત્ર આપણે 7 જ મહિના કામ કરીએ, બાકીના 5 મહિના આપણે આચારસંહિતા ગુમાવી દઈએ. એના કારણે દેશનો વિકાસ રોકાયો અને એના કારણે પૂરા વિપક્ષો સમજી જા, લોકસભા અને વિધાનસભા એક હતી આવે એક હાથે, તો એમને કઈ તકલીફ થાય? એક જ તકલીફ કઈ? મોદી સાહેબના નામે કૂતરું પણ જીતી જાય. આ એમને ભ્રમ છે કે મોદી સાહેબના નામે પછી ધારાસભ્ય ગમે એવો મેલ દો પણ જીતી જવાનો, પરિણામ 90% આવે. આ માત્ર આ જ વિકલ્પને કારણે એનો વિરોધ છે. મિત્રો, મારી આપને સાવ વિનંતી છે, પાર્ટીના કાર્યકર્તા સજાગ રહે અને આવતા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ છે, અંદરને ગોપીજન રહેવાથીને સમરસ થાય, સૌ પાર્ટીના કાર્યકર્તા એકબીજાને ચડાવે નહીં, પણ સમરસ કેવી રીતે થાય એમાં પણ ધ્યાન આપીએ. ભારત માતા કી જય.